રકમ નંબર ચાર, સમગુણોત્તર શ્રેણીમાં આવેલી ત્રણ સંખ્યાઓનો સરવાળો છપ્પન છે. ધારો કે ત્રણ સંખ્યાઓ એ, એ આર અને એ આર સ્ક્વેર છે. માટે એ વત્તા એ આર વત્તા એ આર સ્ક્વેર બરાબર છપ્પન. આમાંથી એને કોમન કાઢી લઈએ તો એ કોમન નીકળતા one plus R plus R square is equal to છપ્પન. આને આપણે એક નંબર આપીએ. હવે આગળ રકમમાં કીધું છે કે આ સંખ્યાઓમાંથી અનુક્રમે એક, સાત અને એકવીસ બાદ કરવામાં આવે તો જે સંખ્યા મળે છે તે સમાંતર શ્રેણીમાં છે. એટલે કે આમાં એમાંથી એક બાદ કરવાનો છે, એ આરમાંથી સાત બાદ કરવાના છે અને એ આર સ્ક્વેરમાંથી એકવીસ બાદ કરવાના છે, અને એ જ્યારે એ મળે એ સમાંતર શ્રેણીમાં છે. હવે આપણે એક સમાંતર શ્રેણીમાં ખબર છે કે એ બી સી સમાંતર શ્રેણીમાં હોય તો તેમની વચ્ચેનો જે તફાવત છે તે શૂન્યેતર અચળ હોય છે, એટલે કે બી માઇનસ એ બરાબર સી માઇનસ બી. એટલે આ બીને અહીંયા લઈ લે, ટુ બી બરાબર એ વત્તા સી. આનો ઉપયોગ અહીંયા આપણે કરીશું. હવે આ આ સંખ્યામાંથી વન બાદ કરવાનો છે, એટલે એ માઇનસ વન, એ આરમાંથી સાત બાદ કરવાના છે, એ આર માઇનસ સેવન, અને એ આર સ્ક્વેરમાંથી એકવીસ બાદ કરવાના છે, તો એ આર સ્ક્વેર માઇનસ એકવીસ. હવે ત્રણેય સંખ્યાઓ સમાંતર શ્રેણીમાં છે, તો આ સંખ્યાઓ આપણે શોધવાની છે, આ રકમ છે. હવે ત્રણેય સમાંતર શ્રેણીમાં છે એટલે આનો ઉપયોગ કરશું ટુ બી બરાબર એ વત્તા સી. આ બી છે આપણો, આ એ અને સી છે, એટલે ટુ બી એટલે two A R minus seven is equal to A A minus one વત્તા એ આર સ્ક્વેર માઇનસ એકવીસ, આ રીતે થશે. હવે એનું આપણે સાદુરૂપ આપીએ, એટલે અહીંયા ટુ એ આર માઇનસ ચૌદ is equal to A plus A R square અને એકવીસ અને માઇનસ વન એટલે માઇનસ બાવીસ. હવે અચળ પદોની એક બાજુ આપણે લઈ જઈએ, એટલે two A R minus A minus A R square અને અહીંયા આવશે માઇનસ બાવીસ અને પ્લસ ચૌદ થઈ જશે.
એટલે બાવીસ માઇનસ પ્લસ ચૌદ થશે, માઇનસ એટ વધશે. સાથે સાથે અહીંયા હું પ્લસ અહીંયાથી એને કોમન કાઢી લઉં છું, તો એ અહીંયા વધશે ટુ આર માઇનસ વન અને માઇનસ આર સ્ક્વેર. અને હવે આ માઇનસને આપણે પ્લસ આઠ કરી દઈએ, એટલે અહીંયા નિશાની હું બદલી કાઢું છું, એટલે એ આ થઈ જશે one minus two R plus R square બરાબર આઠ. આને આપણે બે નંબર આપી દઈએ. હવે એક અને બેનો ગુણોત્તર લઈશું, એટલે રિઝલ્ટ નંબર એક એનો ગુણોત્તર અથવા તો ભાગ્યા બે. આ આપણને મળશે. એક નંબરનું રિઝલ્ટ લખીએ તો A one plus R plus R square upon આ બીજાનું રિઝલ્ટ લખીશું તો A one minus two R plus R square is equal to છપ્પન અપોન આઠ થશે. એટલે છપ્પન અપોન આઠ બરાબર સાત લખી કાઢીશું, એ ઉડી જશે. હવે અહીંયા સાદુરૂપ આપીએ અને સાત વડે ગુણીશું, એટલે one plus R plus R square is equal to seven minus ચૌદ આર અને પ્લસ સેવન આર સ્ક્વેર. આનું પણ સાદુરૂપ આપતા આપણને દ્વિઘાત સમીકરણ મળશે ટુ આર સ્ક્વેર માઇનસ પાંચ આર પ્લસ ટુ બરાબર ઝીરો. સાદુરૂપ આપશો એટલે તમને બે કોમન નીકળશે અને આ એક દ્વિઘાત સમીકરણ મળશે. અને એના અવયવ પાડીશું તો two R square minus four R minus R plus two બરાબર ઝીરો. અને માટે અહીંયાથી કોમન કાઢીશું તો આપણને મળશે R minus two, two R minus one is equal to zero. મતલબ આરની કિંમત ટુ અથવા આરની કિંમત એક દૂત્યાંશ મળશે. હવે આ આરની કિંમતને આપણે સમીકરણ એકમાં મૂકીશું. જે આપણી પાસે સમીકરણ એક છે એમાં આરની કિંમત મૂકીને એની કિંમત શોધીશું. એટલે અહીંયા ટુને મૂકતા એ વન પ્લસ આરની જગ્યાએ ટુ પ્લસ આર સ્ક્વેર એટલે ફોર is equal to છપ્પન, એટલે સાત એ બરાબર છપ્પન. માટે એ બરાબર અહીંયા આપણને મળશે આઠ. આઠ જ્યારે આરની કિંમત ટુ હશે ત્યારે એની કિંમત મળશે આઠ. હવે એક દૂત્યાંશ મૂકીએ સમીકરણ એકમાં, એટલે એ વન પ્લસ એક દૂત્યાંશ પ્લસ આર સ્ક્વેર એટલે one by four is equal to છપ્પન. તમે અહીંયા પણ મૂકી શકો છો, બીજા સમીકરણમાં પણ મૂકી શકો છો. અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો ચાર લસા હું લઈ લઉં છું, ચાર અપોન ચાર વત્તા ટુ અપોન ચાર પ્લસ વન અપોન ચાર is equal to છપ્પન. માટે એ આવશે તમારી પાસે છ ને એક સાત અપોન ચાર બરાબર છપ્પન. અને હવે અહીંયા સાદુરૂપ આપીશું તો એની કિંમત મળશે, અહીંયા છપ્પનને ગુણ્યા ચાર આવશે અને સાત નીચે જશે, એટલે તમારી પાસે એની કિંમત આવશે બત્રીસ. એટલે જ્યારે આરની કિંમત એક દૂતીયાંશ હશે ત્યારે એની કિંમત બે આવશે. હવે આપણે તો ત્રણ સંખ્યાઓ શોધવાની છે, એટલે એકવાર આર બરાબર ટુ અને એ બરાબર આઠને આપણે એ એ એ આર અને એ આર સ્ક્વેરમાં મૂકીશું. એટલે પહેલાં આને મૂકીશું તો તમને માગેલી જે સંખ્યા છે તે તમને મળશે આઠ, સોળ અને બત્રીસ. અને બીજી વાર આર બરાબર વન હાફ મૂકીશું અને એ બરાબર બત્રીસને એક નંબરનામાં સોરી આ ત્રણેય સંખ્યામાં મૂકીશું તો તમને ત્રણ સંખ્યાઓ મળશે, બત્રીસ, બત્રીસ, સોળ અને આઠ. એટલે આ ફાઇનલ આપણો જવાબ થશે. રકમ નંબર પાંચ સ્વાધ્યાય આઠની રકમ આવી રીતની છે કે એક સમગુણોત્તર શ્રેણીના પદોની સંખ્યા યુગ્મ છે. જો બધા જ પદોનો સરવાળો અયુગ્મ સ્થાને રહેલ પદોના સરવાળા કરતાં પાંચ ગણો હોય તો સામાન્ય ગુણોત્તર શોધો. એટલે આર શોધવાનો છે. અહીંયા આપણે સૌથી પહેલાં સમગુણોત્તર શ્રેણીના પદોની સંખ્યા યુગ્મ છે, એટલે કે ધારી લઈશું કે ધારો કે જે યુગ્મ પદો છે એટલે ટુ એન પદો છે, એનું પ્રથમ પદ બરાબર એ છે અને સામાન્ય ગુણોત્તર આર છે, માટે આપણે એને એસ વન નામ આપીએ. એસ વન બરાબર એ ટુ એન પદો છે એટલે આરની ટુ એન ઘાત minus one upon R minus one, R is not equal to one માટે છે. આને આપણે એક નંબર આપીએ. હવે આગળ કીધું છે અયુગ્મ સ્થાને રહેલ પદો દ્વારા બનતી શ્રેણી પણ સમગુણોત્તર થશે. અયુગ્મ સ્થાને રહેલા પદો એની પણ એક શ્રેણી બનશે, તે સમગુણોત્તર બનશે. તેનું પણ પ્રથમ પદ એ આવશે પણ એનો ગુણોત્તર આવશે આર સ્ક્વેર આવશે. માટે આ બધા જ એન પદો એને એસ ટુ નામ આપીએ તો એનો સરવાળો થશે એ, ગુણોત્તર આર સ્ક્વેર છે એ ટોટલ એન પદો છે એટલે એન ઘાત માઇનસ વન અને upon R square minus one આવી રીતે થશે. એટલે is equal to અહીંયા થશે આરની ટુ એન ઘાત minus one upon R minus one, આને આપણે બે અવયવમાં લખી દઈએ આર પ્લસ વન, આને આપણે બે નંબર આપીએ. હવે અહીંયા બીજું પણ કીધું છે કે સરવાળો સ્થાને રહેલા પદોનો સરવાળા કરતાં પાંચ ગણો છે. એટલે આપણને એવું આપ્યું છે, એસ વન બરાબર ફાઇવ એસ ટુ. આનો ઉપયોગ કરીશું. અહીંયા એસ વન મૂકીશું, અહીંયા એસ ટુ મૂકીશું અને આપણે જે આર શોધવાનો છે, સામાન્ય ગુણોત્તર, એ શોધીશું. એટલે એસ વન છે તમારો A R raise to two n minus one R minus one is equal to five અને એસ ટુ લખીશું તો A R raise to two n minus one upon R minus one R plus one. હવે એ ઉડી જશે, R raise to two n minus one R raise to two n minus one ઉડી જશે, R minus one R minus one ઉડી જશે, બાકી અહીંયા વન વધશે, આ પાંચ વધશે અને આર પ્લસ વન વધશે. માટે આર પ્લસ વન બરાબર પાંચ અને માટે આર બરાબર ફોર. જે સામાન્ય ગુણોત્તર આપણે શોધવાનો છે તે આપણને મળશે.